ગ્રાહક તો ભગવાન સમાન ગણાય છે, પણ આ ગ્રાહક શૈતાન બનીને આવ્યો હતો. તે આવ્યો તો હતો ઘરેણાં ખરીદવાની વાત કરી અને તેણે હાથમાં રાખી હતી એક એવી વસ્તુ કે જેના કારણે જ્વેલર્સ આંખ ચોળતો રહી ગયો અને ભાઈ ચાર લાખના દાગીના લઈ ફરાર થઈ ગયા. ઘટના છે ભરૂચના વાગરાની કે જ્યાં ઓમ જ્વેલર્સમાં બપોરે ધોમ ધકતા તાપમાં એક વ્યક્તિ લાલ ટોપી પહેરીને આવે છે, તે ઘરેણાં જુએ છે અને આ સમયે જ્વેલર્સ હોય છે પોતાના મોબાઈલમાં વ્યસ્ત. જેવો જ મોકો જુએ છે, ગ્રાહક બનીને આવેલો શખ્સ ઊભો થાય છે અને જ્વેલર્સની આંખમાં મરચું છાંટી અને ત્યારબાદ પળવારમાં હાથમાં જે પણ દાગીના આવ્યા તે લઈને ફરાર થઈ જાય છે. અંદાજે ચાર લાખના દાગીના લઈ અને તે ભાગી જાય છે અને ભાગતા તે સીસીટીવીમાં પણ જોવા મળી રહ્યો છે. ત્યારે વાગરાની ભરચક બજારમાં બનેલી આ ઘટનાએ સૌ કોઈની ચિંતા વધારી દીધી છે. આપણે ત્યાં ગુજરાતમાં સુરક્ષાની મોટી વાતો થાય છે, પણ આ પ્રકારની ઘટના ધોળે દાડે બને છે એ વાત પણ એટલી જ હકીકત છે. ત્યારે પોલીસે હાલ તો સીસીટીવીના આધારે આ શખ્સને પકડી લેવા માટે કવાયત હાથ ધરી છે. પણ વિચાર કરવા જેવી બાબત એ છે કે આજકાલ ગ્રાહકોના રૂપમાં ભગવાન નહીં પણ શૈતાન આવતા થઈ ગયા છે.